નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે આવેલ પુરાણોમાં ઉલ્લેખ એવું સપ્ત માતૃકાનું મંદિર, જે રામા અવતાર સાથે જોડાયેલું છે અને સેલૈયામાંથી અહલ્યા બન્યા અને અહલ્યાજીના મેળાપ ગૌતમ ઋષિ સાથે મેળાપ કરાવવામાં આવ્યો હતો. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ. Story report by Paresh Pandya.
Narmada જિલ્લાના તિલકવાડા ખાતે એક પ્રાચીન એવું એ મંદિર આવેલું છે કે જે સ્કંદ પુરાણ, વાયુ પુરાણ અને નર્મદા પુરાણમાં જેનો ઉલ્લેખ છે એવા ગૌતમેશ્વર અને સપ્તમાતૃકાનું મંદિર આવેલું છે. અને અહલ્યા એ શૈલ્યામાંથી અહલ્યા બન્યા એ રામા અવતારની જે કથા છે, તો ભગવાન રામચંદ્રજીને અહલ્યાજી કહે છે કે આટલા વર્ષો પછી કદાચ ગૌતમ ઋષિ મને અપનાવે અથવા તો ઓળખે નહીં એવું બને તો, ત્યારે આ સાત વનદેવીઓને ભગવાન રામે અહલ્યાજીનો અને ગૌતમ ઋષિના મેળાપ માટે મોકલ્યા. અને ત્યારે ગૌતમ ઋષિએ એ સપ્ત માતૃકાને પ્રાર્થના કરી કે તમે આ જગ્યા પર બિરાજમાન થાવ અને ત્યારથી આજ સુધી આ સપ્ત માતૃકાનું સ્થાન એ પ્રાચીન અને ખૂબ જ અલૌકિક છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.